નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજના આપણા વિડીયોમાં આપણે ધોરણ-6 સંસ્કૃત પાઠ-5 હસ્તી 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 એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, શબ્દોનું સુંદર અક્ષરે અનુલેખન કરો, એટલે કે જે આપેલ શબ્દ છે તે તમારે સારા અક્ષરે લખવાના છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 2, યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પેલું, પર્વત સદસે ખાલી જગ્યા, તો એમાં આવશે ગાત્રે. બીજું, ખાલી જગ્યા સન્નિભ નેત્રે, તો એમાં આવશે સર્ષપ. ત્રીજું, ખાલી જગ્યા દીધો દંતો, તો ધવલોવ. ચોથું, અલ્પમ ખાલી જગ્યા પુચ્છમ, તો તુચ્છમ. પાંચમું, અક્ષમ માત્રાદ ખાલી જગ્યા, તો ભીતઃ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો આ તમે કાવ્ય પંક્તિ છે એ તમારા પાઠ્યમાંથી પૂર્ણ કરી શકો છો. ત્યાર પછી પ્રશ્ન 4, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને યોગ્ય ખાનામાં લખો. કૌંસમાં આપણને શબ્દ આપેલા છે મુખમ, ઉદરમ, પાદાહ, પુચ્છમ, નેત્રમ ને કર્ણમ. તો સૌથી પહેલાં આપણે જોઈએ આંખ છે એટલે એમાં આવશે નેત્રમ. ત્યાર પછી મોઢું એટલે કે મુખમ. ત્યાર પછી પગ એટલે કે પાદાહ. ત્યાર પછી પેટ એટલે કે ઉદરમ. ત્યાર પછી પૂંછડી એટલે કે પુચ્છમ અને કાન એટલે કે કર્ણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વાક્યના અર્થ ધરાવતા સંસ્કૃત વાક્ય એકમમાંથી એટલે કે પાઠમાંથી શોધીને લખો. પેલું છે કેળ જેવી સૂંઢ, તો કદલી સદસી શુષ્ટા. બીજું, સફેદ લાંબા દાંત, તો શ્વેતાહ દીધો દંતા. ત્રીજું, પર્વત જેવું શરીર એટલે કે પર્વતઃ સદર્શ શરીરમ. ચોથું, થાંભલા જેવા પગ એટલે કે સ્તંભમ સદસા પાદાહ. પાંચમું, સુપડા જેવા કાન એટલે કે શૂર્પ સદસૌ કર્ણ. અને જો વિદ્યાર્થી મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને દરેક પાઠનું આવી રીતે સોલ્યુશન મળી શકે.